ઓવૈસી જેપીસીના સભ્ય.
નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1222મો એપિસોડ અને 1222મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે યાત્રાની રાજનીતિ. આપણા દેશમાં યાત્રા થકી અનેક પાર્ટીઓમાં ચેતના આવી છે, અનેક મુદ્દા જીવંત થયા છે. યાત્રા થકી અનેકને ન્યાય પણ મળે છે અને યાત્રા ઉપર રાજનીતિ પણ ભરપૂર થઈ છે. અને આજથી કોંગ્રેસે ન્યાય યાત્રા શરૂ કરી છે. કાલે સરકાર અથવા તો ભારતીય જનતા પક્ષ એની ત્રિરંગા યાત્રા છે, ત્યારે એ મુદ્દે ચર્ચા કરવી છે. અને બીજો મુદ્દો છે ફરી ચર્ચા અનામતની. જી હા, અનામતમાં શું એસસી કેટેગરીમાં ક્રીમી લેયર આવશે? આ એટલે મુદ્દો છે કે ગુજરાતના સાંસદોએ આજે પ્રધાનમંત્રી સાથે ચર્ચા કરી છે. સાથે અનામતની ચર્ચા એટલા માટે કે અદાલતના આદેશ બાદ કોટામાં પણ કોટા એટલે કે અનામતની જ્ઞાતિઓમાં પેટા જ્ઞાતિઓ એને પણ કન્સિડર કરાશે, એ મુદ્દે ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ યાત્રાની રાજનીતિથી. ઓગસ્ટ મહિનો આમ પણ ક્રાંતિનો મહિનો ગણાય છે અને 9મી ઓગસ્ટ એ ક્રાંતિ દિવસ તરીકે પણ ગણાય છે. આઝાદીના સમયથી ક્રાંતિ દિવસ તરીકે ગણાય છે અને એટલે જ અનેક પ્રકારના આંદોલનો આ દિવસથી શરૂ થતા હોય છે. અનેક પ્રકારની યાત્રાઓ પણ આ દિવસથી શરૂ થતી હોય છે. અને આવી જ એક યાત્રા આપ જોઈ શકો છો, મોરબીના દરબારગઢથી કોંગ્રેસે શરૂ કરી છે અને એને ક્રાંતિ સભાનું નામ અપાયું અને ગુજરાત ન્યાય યાત્રા એ યાત્રાનું નામ અપાયું છે. કોંગ્રેસ આ યાત્રાનો ઉદ્દેશ કોંગ્રેસ જે ગણાવી રહી છે એ પ્રમાણે મોરબી ઝૂલતા પુલ હુનારત, રાજકોટ સુરત અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ સહિતના પરિવારોને ન્યાય અપાવવા માટેનો છે. કોંગ્રેસની ન્યાયયાત્રા મોરબીથી નીકળી, આજે રાતવાસો મોરબી જિલ્લામાં કરી રહી છે, મોરબી અને રાજકોટ જિલ્લાની વચ્ચે. સાથે જ કાલે રાજકોટ પણ પહોંચશે અને સૌરાષ્ટ્રભરમાંથી કેટલાક કાર્યકર્તાઓ પણ ત્યાં પહોંચ્યા છે. મોરબી જિલ્લામાં 44 કિલોમીટર પ્રવાસ બાદ ન્યાયયાત્રા રાજકોટ તરફ રવાના થશે. રાજકોટ બાદ સુરેન્દ્રનગર, અમદાવાદ અને ત્યાંથી 23 ઓગસ્ટે ગાંધીનગરમાં યાત્રા પૂર્ણ થશે તે કોંગ્રેસે એલાન કરેલું છે. આ ઉપરાંત રાજકોટમાં સંવેદના સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકાર સભા, અમદાવાદમાં સંવિધાન સભા, ગાંધીનગરમાં ન્યાય સભા પણ કોંગ્રેસ કરશે તેવી કોંગ્રેસે જાહેરાત કરી છે. જોકે આ તમામની વચ્ચે કોંગ્રેસની રજૂઆત એ પણ રહી છે કે દુર્ઘટનાના કેસ ફાસ્ટેગ કોર્ટમાં ઝડપથી ચલાવવામાં આવે, દુર્ઘટનાઓની તપાસ કોઈ નોન કરપ્ટ અધિકારી પાસે કરવામાં આવે, નાની માછલીઓ નહીં પરંતુ મોટા મગરમચ્છોને પકડવામાં આવે. આ કોંગ્રેસની માંગ રહી છે. આ યાત્રાના દ્રશ્યો જોઈ શકો છો, કેટલા લોકો જોડાયા, કેવી રીતે નીકળી, આ તમામ દ્રશ્યો ઉપરથી આપ દર્શક છો, આપ આપની રીતે નક્કી કરશો. સેવાદળે આગેવાની લીધી છે, આપ જોઈ શકો છો. આ દ્રશ્યો આજે સવારે મોરબીથી જ્યારે યાત્રા નીકળી હતી તે સમયના છે. મોરબીથી યાત્રા નીકળી ત્યારે પીડિત પરિવાર સાથે પણ પરાક્રમસિંહે વાત કરી હતી. સાથે જ પરાક્રમસિંહ જાડેજા જે એબીપી સંવાદદાતા છે, તેમને જિગ્નેશ જે ધારાસભ્ય છે કોંગ્રેસના જિગ્નેશ મેવાણી, તેમની સાથે પણ વાત કરી છે, એ જોઈ સાંભળી લઈએ.
હરણીકાંડ, મોરબી કાંડ અને રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોન કાંડના પીડિતોએ ઉપવાસ કરવા પડે, ધરણા કરવા પડે, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, રાજકોટ બંધ કરવું પડે અને આ પ્રમાણે યાત્રાઓ કરવા મજબૂર બને એ રાજ્યની સરકાર માટે લજ્જાનો વિષય છે. શા માટે તમે પીડિતોની લાગણીને માગણી સ્વીકારતા કેમ નથી? પીડિતોની ફક્ત એટલી રિક્વેસ્ટ છે સરકારને કે અમે કહીએ એ નોન કરપ્ટ અધિકારીઓને અથવા તો સીબીઆઈને તપાસ સોંપો. આ 4 લાખની મશ્કરી જેવું વળતરના બદલે 1.5થી 2 કરોડનું વળતર આપો અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી ન્યાય મળે એવી વ્યવસ્થા કરો. આટલું પણ સરકાર કરવા તૈયાર ન હોય, એમના નેતાઓ જેલ ભેગા ન થાય એવું સરકાર ઈચ્છે છે, એટલા માટે અમારે યાત્રા કરવી છે.
ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ પરિવાર ન બને અને અમને ન્યાય મળે, બસ ઈ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા.
મોરબીથી ગાંધીનગર યાત્રામાં અમે જોડાયા છીએ અને અમને એવું માને કે અમને ન્યાય મળે સરકાર તરફથી અને આ કોર્ટ તરફથી.
ચાર્જશીટ બનાવી, હજી પણ એમાં કોઈ અમને એવો નથી, એવા વ્યક્તિને પકડ્યા નથી એને કે અમને જે આમ સંતોષ થાય એવા જે પકડ્યા છે એ બધાય તો નાના નાના પકડ્યા છે. એક સાગઠિયા એકને પકડ્યો છે અને સાગઠિયાએ કેટલાયને નામ દીધા છે, તો એ કોઈને એને પકડ્યા નથી, તો કેમ ભાઈ નથી પકડતા?
નગરપાલિકા સુપરસીડ થઈ, સુપરસીડ થાય ત્યારે દોષિત હોય ત્યારે. જો દોષિત છે નગરપાલિકા તો નગરપાલિકામાંથી કેમ કોઈ એના મેમ્બરોની કોઈની કોઈ કાર્યવાહી નથી થતી, કેમ એની કોઈ પૂછપરછ નથી થતી? એટલે જે સત્ય છે એ સામે આવે.
પીડિતના કેટલાક પરિવારો યાત્રાના સમર્થનમાં નજરે પડ્યા મોરબીથી, તો કેટલાક પરિવારો સ્પષ્ટ કહેતા રાજકોટમાં નજરે પડ્યા કે અમારા નામે રાજનીતિ ન થવી જોઈએ, રાજકીય રોટલા ન શેકાવા જોઈએ. કેટલાક લોકોએ એ પણ કહ્યું પીડિત પરિવારોએ કે અમે ઈચ્છીએ છીએ કે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે અને સત્વરે એનો ચુકાદો આવે, કેમ કે આ યાત્રામાં સુરતનું નામ પણ જોડાયું છે અને સુરતમાં અગ્નિકાંડ થયો તો આપણે જાણીએ છીએ તક્ષશિલા અગ્નિકાંડ. ત્યાંના જે પીડિતો છે એમને આજે મીડિયાને પ્રતિક્રિયા આપી છે અને એમને કહ્યું છે કે અમે કોઈ પણ પ્રકારની રાજકીય યાત્રા સાથે જોડાવાના નથી. આવો સાંભળી લે તેમને શું કહ્યું છે.
અમે જ્યારથી આ લડત ચાલુ કરી ત્યારથી કોઈ પણ રાજકીય મુદ્દો ઊભો અમે કરવા દીધો નથી. કોઈ પણ આ સંવેદનશીલ કેસમાં બહારથી અને કાયદાકીય રીતે અમને લડતમાં જો મદદ કરતા હોય તો મોસ્ટ welcome. બાકી ખોટી રીતે રાજકીય મુદ્દો ઊભો કરીને અમે કોઈ પણ રાજકારણમાં પડવા માગતા નથી.
યાત્રા ન્યાયની યાત્રા કાઢે, જો ન્યાય મળી જતો હોય તો અમે રોજ યાત્રા કાઢવા તૈયાર છીએ. પણ અમારા છોકરાઓ હોય કે ચાહે કોઈ પણના સ્વજનોના લાશો ઉપર રાજનીતિ કરવી હોય તો અમે કોઈ એવા યાત્રાના સમર્થક નથી.
એને જો અમને ખુદ મદદ જ કરી હોય તો કોર્ટમાં જેટલી મદદ કરે એટલી કરી શકશે. અમે રસ્તા ઉપર ક્યાંય પણ આવી રીતે અરાજકતા ઊભી કરવા માગતા નથી અને અમે કોઈ પણ રાજકીય પાર્ટીનો હાથો બનવા માગતા નથી.
કોંગ્રેસની યાત્રાને લઈ પીડિત પરિવારોની આપણે પ્રતિક્રિયા જોઈ, તો બીજી તરફ કોંગ્રેસે પહેલાં એ પણ કહ્યું છે કે આ યાત્રામાં કોઈ કોઈ ઠેકાણે રાહુલ ગાંધી પણ જોડાશે, પ્રિયંકા ગાંધી પણ જોડાશે. જોકે રાહુલ ગાંધી ક્યારે જોડાશે એમના કાર્યક્રમ વિશે કોંગ્રેસે કોઈ ફોડ પાડ્યો નથી. આજે યાત્રા ચોક્કસથી શરૂ થઈ છે અને મોરબીના ટંકારામાં આ યાત્રા પહોંચી પણ છે અને ટંકારામાં જ કદાચ રાતવાસો પણ છે. હવે સવાલ એ છે કે શું આ યાત્રા પીડિતોને ન્યાય અપાવવા માટે છે કે પછી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે એટલા માટે છે? અને આ સવાલ એટલે ઉઠે છે કે આ યાત્રા રાજકીય પક્ષ કરી રહ્યું છે. આ જ પ્રકારની યાત્રા હું સ્પષ્ટ કરું છું, ભારતીય જનતા પક્ષ નીકાળતે અને કોંગ્રેસનું શાસન હોત તો પણ હું આ જ સવાલ પૂછતે અને આ જ ટોનમાં પૂછતે અને મારું સ્ટેન્ડ આ જ હોતે, કારણ કે રાજકીય પક્ષ માટે હરમેશ એ પૂછવું જરૂરી છે કે આ રાજનીતિનો તો નથી ને. હા, એ હકીકત છે, પીડિતોને ન્યાય મળવો જોઈએ. એ હકીકત છે કે મોટી માછલીઓ રાજકોટમાં નથી પકડાઈ. એ હકીકત છે મોટા અધિકારીઓ, મોટા રાજનેતાઓને બચાવવાનો પ્રયાસ રાજકોટમાં થયો છે. એ હકીકત છે. વડોદરામાં પણ આ જ પ્રકારનો કાંડ થયો છે.
શાસક પક્ષના નેતાઓ જેમના સમયે આ ટેન્ડર અપાયેલું અને જેના કારણે કાંડ થયું એમને કોઈ કાર્યવાહી નથી. આ બધી હકીકત છે અને એના માટે લડીશું એ પણ હકીકત છે. પણ સવાલ એ છે કે શું પીડિતોને ન્યાય આપવા માટે યાત્રા છે કે પછી રાજકીય હેતુથી? એ ચર્ચા કરવા માટે નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી, મારી સાથે જોડાયા છે. લલિતભાઈ કગથરા, કોંગ્રેસના નેતા, મારી સાથે જોડાયા છે. લલિતભાઈ, તમે હસો તો છો લલિતભાઈ, તમારું હાસ્ય પણ દેખાયું, પણ લલિતભાઈ મિશ્ર પ્રતિક્રિયા આવી. જુઓ, સુરતથી પીડિત પરિવારોએ કહ્યું કે અમારે કોઈ લેવા દેવા નથી. રાજકોટમાં પણ કેટલાકે કહ્યું કે અમારે કોઈ લેવા દેવા નથી. અને ફરીથી કહું, જબરજસ્ત કાંડ થયા છે, જબરજસ્ત. મોરબી, રાજકોટ, વડોદરા અને સુરત, આક્રોશ પણ જબરજસ્ત છે. પણ પ્રમાણિકતાથી કહીશ તો જનતા જે આક્રોશ છે ને એના પ્રમાણે તમારા પક્ષ પર ભરોસો કરી યાત્રામાં નથી જોડાઈને એ દ્રશ્યો ઉપરથી હું મારું પોતાનું આકલન કરું તો દેખાય છે. શું કારણ આ યાત્રા પાછળનું? શું ખરેખર નાગરિકોને તમે આ યાત્રા પ્રમાણિકતાથી કરી રહ્યા છો એવો વિશ્વાસ છે, એવું તમને લાગે છે? જે પ્રકારની પ્રતિક્રિયાઓ આવી એને લઈને, જે પ્રકારનો પ્રતિસાદ મળ્યો તેને લઈને, હું ફરીથી કહું છું, તમે તમારો વ્યૂ તમારી રીતે મૂકી શકો છો.
રોનકભાઈ, નીતિનભાઈ બેઠા છે, અમારા વડીલ મુરબ્બી છે, પણ આપને સ્પષ્ટ કહું, હાલો અમારી યાત્રા નથી કાઢવી તો શું કરવું? આ સરકારની એ કેવી રીતે જગાડવી? તમે જ કહો છો કે નાના માછલા પકડાયના છે, તમે જ કહો છો ન્યાય નથી મળ્યો, તમે જ કહો છો કે આજે મોરબીની અંદર આવડો મોટો કાંડ થયો, તો એલા તમે સુપરસીડ કરો છો નગરપાલિકા, એને શું કામ એફઆરઆઈ નથી, એમાં એનું નામ નથી, એના પદાધિકારીઓનું શું કામ નામ નથી? આટલા કાંડ પછી ક્યાં ભાજપના પદાધિકારીને પકડ્યા? એક તો બતાવો, એક. તમારે એ વાતની સામે ન્યાય યાત્રા પછી મિશ્ર પ્રતિસાદ આપે, આટલા વર્ષના શાસન પછી સરકાર દબાવે. ગઈકાલે એક એકની ઘરે મોરબીમાંથી ગયા હતા પ્રેસ કોન્ફરન્સ કરવાના, તમારા પ્રેસ વાળાને પૂછી જોજો, ભાજપ વાળા આ લોકોને બોલાવા કે ભાઈ અમે તમારી સાથે નથી, અમે ન્યાય યાત્રામાં નથી જોડાવાના, એવું કહેવા માટે. શેના માટે ભાઈ અમે ન્યાય યાત્રા કાઢીએ છીએ? તમારી સરકારમાં આવા કાંડ નથી આવો તો અમારે ન્યાય યાત્રા કાઢવી પડત. આટલા આટલા કાંડ થયા પછી 1 2 3 4, સાહેબ કઈ લિમિટ તો હોય કે નહીં? એક પછી એક પછી એક, બીજો ત્રીજો ચોથો, એટલે કોઈ રિસ્ટ્રિક્શન તો છે કે નહીં?
રોનકભાઈ, ન્યાય યાત્રાને રાજકીય હેતુ માટે ગણાવીને લોકો ગમે તે માનતા હોય તે, આજે 28 વર્ષના શાસન પછી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવા આવા હત્યાકાંડ થાય છે, આટલી બેદરકારીથી થાય છે અને એની સામે અવાજ ઉઠાવી તો તમને રાજકારણ દેખાય છે. અરે 100% અમે રાજકારણ કરીએ છીએ, અમે કઈ રામધૂન મંડળી નથી હલાવતા, પણ પ્રજાનો અવાજ, પ્રજાની પીડા, એ પીડાની વાચા આપવી એ વિરોધ પક્ષની પેલી ફરજ છે. અને ફરજના ભાગરૂપે આજે કોંગ્રેસ પાર્ટી ન્યાય યાત્રા કાઢી રહી છે, તો મને નથી લાગતું કે કોઈ પણ લોકો ગમે તે પ્રતિસાદ આપે. પીડિત પરિવાર છે, પીડિત છે, એને ન્યાય મળ્યો નથી, એને ખબર છે કે જે જે લોકો આની પાછળ, એટલે કોના અધિકાર હતા, કોર્પોરેશનમાં કોણ પદાધિકારી હતા, કેમ એક પણ જણાનું નામ નહીં, માત્ર સાગઠિયાથી વાત પૂરી. મોરબીમાંની અંદર કેમ ભાઈ નગરપાલિકાના અધિકારીઓનું એફઆરઆઈમાં નામ નથી? આ કોઈ પ્રશ્ન તો કરવા જોશે કે નહીં રોનકભાઈ?
પણ લલિતભાઈ કરવો જ.
કે એમને બસ વાહ ભાજપ, વાહ ભાજપ, વાહ, અમે એ કરવા માંડીએ?
અરે લલિતભાઈ ના, અરે જરાય નહીં, જરાય નહીં. લલિત એક સેકન્ડ, લલિતભાઈ એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, લલિતભાઈ એક સેકન્ડ, લલિતભાઈ, લલિતભાઈ એક અડધી સેકન્ડ, લલિત કાકા અડધી સેકન્ડ, અડધી સેકન્ડ, લલિત કાકા અડધી સેકન્ડ,
તમે એવી અપેક્ષા રાખો છો એક પત્રકાર તરીકે કે આ સરકારને પ્રશ્ન ન કરાય? આ સરકારની સામે અવાજ રોનકભાઈ ઉઠાવવો જ પડશે. આ 28 વર્ષના શાસનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ડર અને બીક બેહારી દીધી છે, એની સામે અવાજ નથી કરતા.
લલિત કાકા અડધી સેકન્ડ, લલિત કાકા અડધી સેકન્ડ,
જી,
અડધી સેકન્ડ. અવાજ એક વાર નહીં, 1000 વાર ઉઠાવવો જોઈએ. એ હકીકત છે, એ હકીકત છે. મોટા લોકોને બચાવાય છે. મારો સવાલ એ નથી લલિત કાકા, અવાજ કેમ? હું તો ઉલટું કહેતો હતો પહેલા તમને, કેમ અવાજ નહીં ઉઠાવતા?
તો શું કરવું? હાલો તમે મને રસ્તો બતાવો.
મોરબી વખતે અવાજ સમય કેમ મળ્યો?
તલવારો લઈને નીકળવું?
હું તો એ વખત કહેતો હતો, એ વખત કહેતો હતો, અવાજ કેમ નહીં ઉઠાવતા?
ના ના, પણ તલવારો લઈ નીકળવું, બાજવા લાકડીઓ લઈને બાજવા નીકળવું ભાજપ સામે?
તલવાર લઈ જરાય નહીં, યાત્રા જ હોય. નહીં નહીં, સાંભળો, અહિંસક સત્યાગ્રહ જ હોવો જોઈએ, એમાં કોઈ ડાઉટ નથી. મારો સવાલ એ છે કે આટલો સરસ મજાનો હેતુ તમારો અને આટલું ન્યાય આપવાની અપેક્ષા, તો કેમ લોકો ભરોસો નથી કરતા? હું એટલું જ કહેવા માગું છું. આ પરિવારના લોકોની જે પ્રતિક્રિયા આવી એટલે ડર કોને યાર?
ડર, ડર, ભરોસો છે, લોકોમાં ડર બેસી ગયો છે.
કોઈને કોને ડર?
આ ભારતીય જનતા પાર્ટીના શાસનનો ડર બેસાડી દીધો છે.
અરે
કે કેમ આજે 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 આટલા આટલા પેપરો ફૂટે છે, કેમ યુવાનો બહાર નથી નીકળતા, કેમ આંદોલન નથી કરતા, કેમ કોંગ્રેસના શાસનમાં નવનિર્માણ આંદોલન થતું હતું, કેમ આજે બહાર નીકળવા નથી દેતા?
પણ તો ચલો ચલો માની લીધું, ચલો ચલો લલિત કાકા માની લીધું, આપની વાત માની લીધી.
એટલે બહાર જો રોનકભાઈ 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 રોનકભાઈ, 2 મિનિટ, બે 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 બે.
સાંભળો ને, આ બોલો, આ બોલો, બોલો, પૂરું બોલો, પૂરું બોલો.
રોનકભાઈ, આજે વિદ્યાર્થીઓ એને એની કારકિર્દીની પડી હોય, આજે માણસો ઉપર એટલા કેસ ઝીકી દીધા છે. આજે બધા આંદોલનના નેતાઓ હતા એની ઉપર રાષ્ટ્રદ્રોહ ને ફલાણો દો ને ઢીકણો દો, આટલા વર્ષમાં 50 વર્ષના શાસનમાં નહોતા થયા એવા કેસ ઠોકી દીધા હોય તો માણસ બહાર નીકળતા બીએ છે. હવે તમે કહો.
હવે હું કહી દઉં કાકા, હું આ જ કહેવા માગું છું, હું ફરીથી કહું છું, આ બધું પાપ થયું છે, હકીકત છે, પણ લોકો તમારા ઉપર કેમ વિશ્વાસ નથી મૂકતા? આપ કહો છો ડરે છે, માની લીધું, ચલો માની લો, લલિત કાકા કે એટલે માની લે, પથ્થરની લકીર, પણ પેલું મતનું બટન દબાવવા તો ડર હોય નહીં, એ તો દેખાવાનું નથી. છતાં પણ એ જ મોરબીમાં ભારતીય જનતા પક્ષ જીત્યું ને, અને લલિત કાકો આટલો મજબૂત વ્યક્તિ, મજબૂત વ્યક્તિ, મજબૂત લોકો માટે લડનારો વ્યક્તિ આર્યો ને ત્યાંથી આર્યો ને લલિત કાકો મારો આર્યો ને, એનો મતલબ તમારા પક્ષ ઉપર કેમ લોકોને વિશ્વાસ નથી?
જો રોનકભાઈ, તમે નીતિન કાકાને પૂછો, નીતિન કાકા ડિપોઝિટ જાતી કે નહીં? પૂછો નીતિન કાકાને, નીતિન કાકાને પૂછો, સભા ઊનો થતી ભાજપની.
ભાઈ 156 આવેલી છે લલિતભાઈ એમની, જુઓ.
એટલે શું થઈ ગયું? એક સમય છે અત્યારે સાહેબ, એનો સમય છે એનો. 400 પારવાળી વાતમાં પૂરું થઈ ગયું. 400 પાર વાળી વાત પૂરી થઈ ગઈ રોનકભાઈ,
પણ ગુજરાતમાં કેમ તમારા ઉપર ભરોસો નહીં?
આવી ગયા અડધે. સમય આવવા દ્યો મારા ભાઈ એના. હાલો રોનકભાઈ, બધાનો સમય હોય છે, એનો સમય પૂરો થઈ ગયો છે.
જી
એટલે હવે આવતા દિવસોમાં એની સામે પણ એના જ લોકો બહાર આવશે.
જી જી,
લખી લ્યો મારા શબ્દો.
આપ જોડાયેલા રહેજો, મારી સાથે નીતિનભાઈ જોડાયેલા છે. નીતિનભાઈ, એ હકીકત છે કે ન્યાય ક્યાં થયો નથી. સુરતમાં પણ નથી થયો, વડોદરામાં પણ નથી થયો, મોરબીમાં પણ નથી થયો, રાજકોટમાં પણ નથી થયો. અને રાજકોટમાં તો ખુદ વજુભાઈ વાળા એ પણ કહે કે આખું રાજકોટ ભ્રષ્ટાચારનો ભોગ બનેલું છે. વડોદરામાં પણ શાસક પક્ષ ભારતીય જનતા પક્ષ લાંબા સમયથી છે. સુરતમાં તો હું સુરતમાં ગયો ને એ દિવસથી જુઓ ભાજપનું શાસન છે. આ બધાની વચ્ચે કોંગ્રેસનો મકસદ જે હોય ન્યાયયાત્રાનો જે હોય એ કોંગ્રેસ જાણે, પણ શું કારણ કે તમારો પક્ષ પણ તો એક્ટ નથી કરતો તો કોંગ્રેસને મોકો મળે છે ને? કોંગ્રેસને મોકો ક્યારે મળ્યો? તમારા પક્ષે વાત કરી મગરમચ્છ મગરમચ્છ મગરમચ્છ, પણ એ મગર જ્યારે પેલું પાણીનો નિકાલ ના થાય વડોદરામાં, નદીમાંથી બહાર નીકળે એટલે જ મગરમચ્છ દેખાય, બાકી ક્યારે પકડાયેલો મગરમચ્છ તો દેખાયો નહીં કાકા. જી નીતિનભાઈ. હા નીતિનભાઈ,
જો રોનકભાઈ પાછળ આપ શું બોલ્યા એ મને અવાજ બંધ થઈ ગયો એટલે સંભળાયું નથી, પણ શરૂઆતમાં જે આપે કહ્યું અને મારા મિત્ર લલિતભાઈ જે આક્રમકથી કહી રહ્યા છે એમાં મારે કંઈક ઉમેરવું છે.
જી
આપણે બધા જાણીએ છીએ કે આપણે લોકશાહીમાં છીએ, આપણે ત્યાં ન્યાયતંત્ર છે. સુરત હોય, વડોદરા હોય, મોરબી હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, હું બધાને પૂછવા માગું છું, કોંગ્રેસના તમામ આગેવાનોને, કાર્યકરોને અને યાત્રા લઈને નીકળેલા સર્વ નેતાઓને, કે સરકાર તરફથી જે કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહીના ભાગ હોય છે. પહેલી તો એની તપાસ, જે ચોખ્ખા દેખાઈ આવતા હોય એવા બધા આરોપીઓની ધરપકડ, બધાને જેલના હવાલે કરવા, બધાની સામે કેસ ચાલુ કરવા, બધાની સામે ચાર્જશીટ કરવી અને જેમને જેમણે સીધે સીધો આ બધા જે કાંડ બન્યા એ કાંડમાં સીધો હાથ હોય, સીધી જવાબદારી થતી હોય, એ બધા સામે કડકમાં કડક કાર્યવાહી કરવી. હવે હું કોંગ્રેસના લોકોને પૂછવા માગું છું, લલિતભાઈને પૂછવા માગું છું કે મોરબીમાં સૌથી પહેલી જે પુલ હોનારત થઈ એને એક વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે. મોરબીના જે મુખ્ય આરોપી હતા એમને સરકારે ધરપકડ કરી, જેલમાં હતા અને બહુ લાંબા સમય સુધી એમને જેલમાં રહેવું પડ્યું, એ આપણે બધા જાણીએ છીએ. બીજું જે આવ્યું તક્ષશિલા કાંડ, સુરતનો બનાવ પણ બહુ ગંભીર હતો. આપણા નાના નાના દીકરા દીકરીઓને આખા દેશે જે ચિત્રો જોયા છે આપના ટીવી ચેનલો મારફતથી કે ઉપરથી સળગી ન જાય, બળી ન જાય એ માટે પડતું મૂકવું પડ્યું હતું અને ના પડતું મૂકી શક્યા એવા બધાના દુઃખદ અવસાન આગમાં લપેટાઈ જઈને થયા, એનું બધાને દુઃખ હતું. તો એ વખતે પણ બધા સામે કાર્યવાહી થઈ અને બધાની ધરપકડ પણ થઈ. વડોદરામાં બોટ જે બાળકો ફરવા માટે નીકળ્યા હતા, તળાવમાં સેલગા માટે નીકળ્યા હતા, એ બોટ ઉથલી પડી. એના કારણોમાં આપણે નહીં જઈએ. દરેક વસ્તુના કારણો હોય છે, દરેક વસ્તુમાં કોઈની જવાબદારી હોય છે, દરેક વસ્તુમાં કોઈની ક્યાંક ભૂલ હોય છે, પણ એ જોવાનું કામ તપાસ અધિકારીનું છે, કોર્ટનું છે, એ આપણે એમાં નહીં જઈએ. પણ એ બોટ જે ઊંધી પડી અને નિર્દોષ બાળકો ગુજરી ગયા એ પછી તરત જ બધાની ટેન્ડરવાળાની ધરપકડ થઈ, એજન્સીની ધરપકડ થઈ, અધિકારીઓ પર કાર્યવાહી થઈ અને તમામ પ્રકારના જે કાયદાથી લઈ શકાય એ પગલાં લીધા છે.
હવે આપણે રાજકોટની વાત કરીએ તો જે આગકાંડ થયો એમાં પણ આપ પહેલી રાત્રે પહોંચી ગયેલા, એ દ્રશ્ય પણ હું કદી નહીં ભૂલી શકું. તમારા જેવા જાગૃત પત્રકારોએ આખી બાબતને જે રીતે પ્રજા સમક્ષ મૂકી સરકારને પણ એકદમ ચિંતિત અને જાગૃત કરી દીધી અને મુખ્યમંત્રીથી માંડીને તમામ લોકોએ એના ઉપર જે કાર્યવાહી કરી એ આપણે બધા જાણીએ છીએ. હવે સાગઠિયા એ કોઈ વ્યક્તિ નથી, સાગઠિયા એક અધિકારી હતા. એમણે જે નહીં મંજૂરી આપવી જોઈએ એવી મંજૂરીઓ આપી, એટલે આ કહેવાતો પાર્ક બન્યો અને કહેવાતા પાર્કમાં આગ લાગીને આપણા જે નિર્દોષ જે પર્યટકો હતા, જે હરવા ફરવા માટે રજા ગાળવા માટે ગયેલા, એમના કમનસીબે દુઃખદ અવસાન થયા. એ બધું આપણે જાણીએ છીએ. આ બધું થયું, કોંગ્રેસ બધી વાતમાં જાણકાર છે. કોંગ્રેસવાળાએ હમણાં હમણાં છેલ્લે રાજકોટ બંધનું પણ એલાન આપ્યું, તો રાજકોટની જાગૃત પ્રજાએ સહાનુભૂતિપૂર્વક એને સમર્થન પણ આપ્યું. તો પ્રજા જ્યાં પોતાની ફરજ હોય છે એ નિભાવે છે, પણ કોઈપણ રાજકીય પક્ષ એમ વિચારે કે બધી અમારી વાતમાં જ બધા હામાં હા કરે, અમારી વાતમાં જ લોલમ લોલ થાય, એ બની શકે નહીં. અને એટલે જ આપણે જોઈએ છીએ કે મોરબીનો પુલની જે આખો કાંડ થયો એના આટલા સમય પછી હવે કોંગ્રેસવાળા એ ન્યાયયાત્રા કરવા આવે છે. ન્યાયયાત્રા ક્યારે થાય એ પણ હું કહું. હું રાજકોટ સુરતના મિત્રોએ કહ્યું, અસરગ્રસ્તોના પેરેન્ટ્સે, મા બાપે એ સાચું કહ્યું કે અમને મદદ કરવી હોય તો કોર્ટ મારફતે કરો. હું લલિતભાઈને કહીશ તો કોંગ્રેસના નેતાઓને કહીશ કે કોંગ્રેસ પાસે પણ સુપ્રીમ કોર્ટથી માંડીને હાઈકોર્ટ સુધીના સારા સારા નિષ્ણાત વકીલો છે. એ બધાને તમે આવા કેસોમાં પ્રજા તરફથી, અસરગ્રસ્ત તરફથી શા માટે કોર્ટમાં ઊભા નથી કરતા? તમે ફી જતી કરો, આવા લોકોને મદદરૂપ થાવ. અને મોરબીનો કાંડ હોય, રાજકોટ, સુરત કે વડોદરાનો કાંડ હોય, તમારા પ્રખ્યાત વકીલોને આ લોકો જે અસરગ્રસ્તો છે એમને મદદરૂપ થવા માટે આરોપીઓ સામે સરકાર તો કડક કાર્યવાહી કરી રહી છે, પણ તમને પણ સંતોષ થાય, અસરગ્રસ્ત પરિવારોને પણ સંતોષ થાય.
જી જી નીતિન
તો આપણે ત્યાં ન્યાય કોણ કરે છે?
જી
ન્યાય કોર્ટ કરે છે. કોઈ પણ જગ્યાએ કોર્ટનું કામ છે એ ન્યાય આપવાનું. ન્યાય કોઈ પણ રીતનો હોય એ કોર્ટમાં નક્કી થતો હોય છે, કેટલી સજા આપવી, કઈ રીતની સજા આપવી, કેટલા લોકોના આરોપી ગણવા, કેટલા લોકોને દોષિત ગણવા, એ બધું કોર્ટ નક્કી કરતી હોય છે.
જી જી જી
તો અત્યારે બધો મામલો મારી દ્રષ્ટિએ આપણે રોનકભાઈ જેમ કહીએ છીએ કે આ બોલ એ આ કોર્ટ એ ન્યાયાધીશો પાસે છે, નામદાર હાઈકોર્ટથી માંડીને ડિસ્ટ્રિક્ટ કોર્ટો પાસે છે, તો ત્યાં આગળ કોંગ્રેસે મહેનત કરવી જોઈએ.
જી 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 નીતિનભાઈ.
મહેનત કરવામાં અમને કોઈ વાંધો નથી, અમે તો અમારી રીતે કરીએ છીએ, અમે અમારા એજી સતત આ કેસ લડી રહ્યા છે.
જી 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 નીતિનભાઈ.
પણ કોંગ્રેસ આ રેલી કાઢે, આવું બધું કરે, લોકશાહીમાં વિરોધ પક્ષ તરીકે એમની ફરજ પણ છે, પણ ફરજ હવે 12 12 મહિને સવા વર્ષે એમને ફરજ યાદ આવે.
જી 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 નીતિનભાઈ. જી
અને હવે આપે જે શરૂઆતમાં કહ્યું કે ઓગસ્ટ મહિનો ભારતમાં ક્રાંતિનો મહિનો ગણાય છે, તો ક્રાંતિના મહિનામાં કંઈક કરવું તો શું કરવું?
જી જી
તો બીજા કોઈ મુદ્દા તો કોંગ્રેસને મળ્યા નથી, એટલા જૂના મુદ્દા, અસરગ્રસ્તોની સહાનુભૂતિવાળા, પ્રજાની સહાનુભૂતિવાળા મુદ્દા આગળ કરી નીકળવું.
જી નીતિનભાઈ. જી સર. જી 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 નીતિનભાઈ. જી જી નીતિનભાઈ.
પણ ગુજરાતની સાણી સમજુ પ્રજાએ કોંગ્રેસની આ વાતમાં આવ્યા નથી અને ન્યાયયાત્રા મારી દ્રષ્ટિએ અત્યારે ફ્લોપ શો તરીકે નીકળી છે.
જી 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 નીતિનભાઈ. જી જી જી
કોંગ્રેસના 5-50 કાર્યકરો એમાં જોડાયા છે અને એમણે જાહેર કર્યું છે, એટલે બધું કરવું પડે છે.
જી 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 નીતિનભાઈ.
પણ જ્યાં કરવાનું છે ત્યાં કોર્ટમાં હજુ પણ હું કહું છું કે રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસ હતો તો સુરતની કોર્ટમાં, તમારા ગુજરાત હાઈકોર્ટમાં, તમારા દિલ્હીના સુપ્રીમ કોર્ટના સારામાં સારા વકીલો આવીને કેસ લડતા હતા, તો અસરગ્રસ્તો માટે શા માટે તમે કોંગ્રેસના વિચારસરણીવાળા મોટા મોટા વકીલો શા માટે વગર ફીએ નથી રાખતા?
જી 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 નીતિનભાઈ સર. જી જી બિલકુલ સર, સમયનો અભાવ છે.
તમે રાખો ને એમને, તમે એમને મદદ કરો.
જી જી જી
અસરગ્રસ્તોને મદદ કરવામાં અમને અમારા કે અમારી સરકારને કોઈ વાંધો નથી.
જી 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 જી
સરકાર સરકારની રીતે કરે, કોંગ્રેસ કોંગ્રેસની રીતે કરે, પણ કરવાની પદ્ધતિ જુદી હોય, સાચી હોય તો તમે આ મેં કીધું એ કરો.
જી બિલકુલ. જી જી બિલકુલ. નીતિનભાઈ આપનો પણ આભાર અને લલિત કાકા આપનો પણ આભાર. પણ નીતિનભાઈ છેલ્લે એક ચોક્કસથી કહીશ, કોંગ્રેસ બીજેપીથી વિપરીત વાત, અદાલતમાં કેસ ચોક્કસથી ચાલે છે અને નીતિનભાઈ અદાલતે તપાસ અને સરકારના એફિડેવિટ ઉપર કેટલા સવાલ ઉઠાવ્યા છે ને આપ પણ જાણો છો. એ હકીકત છે. ન્યાય ન્યાયાધીશ કરશે, ન્યાયાલય જ કરશે અને ન્યાયાલય ઉપર પૂરો ભરોસો છે. પણ ન્યાયાલયમાં કેસ પુટઅપ કરનારી સરકારની કમિટી છે, તપાસ કમિટી છે. એમને રાજકોટની અંદર સાગઠિયાને આ જગ્યાને રેગ્યુલાઇઝ કરવા ભલામણ કરનાર ભારતીય જનતા પક્ષના કોર્પોરેટર વિરુદ્ધ ન તો એસઆઈટીએ કોઈ કાર્યવાહી કરી, ન તો ફરિયાદ દાખલ કરવાવાળે કાર્યવાહી કરી, ન તો સત્યશોધક કમિટીએ કરી. એ જ રીતે વડોદરાની અંદર બોટકાંડમાં જ્યારે ત્યારે સ્ટેન્ડિંગ કમિટીએ બોગસ માણસને બોગસ કંપનીને ટેન્ડર આપેલું ખોટું કરીને એના વિરુદ્ધ ક્યારે કાર્યવાહી નથી થઈ. કોંગ્રેસની ન્યાયયાત્રા માટેની મંશા જે પણ હોય, જે પણ હોય, જે પણ હોય, પણ હા એ હકીકત છે, એ હકીકત છે.
મગરમચ્છ જાણી જોઈને શોધવામાં નથી આવતા, નથી આવતા, નથી આવતા અને નથી આવતા. મહેરબાની કરીને મારું તમારું છોડી, રાજનીતિ છોડી અને આવી દુર્ઘટના મુદ્દે તટસ્થ તપાસ ના થઈને અને વિરોધ પણ રાજકીય મંથ્યા સિવાય ન થયો ને, તો લખી રાખજો, આવી અનેક દુર્ઘટનાઓ થતી રહેશે. પત્રકારો કોઈ યાત્રામાં જોડાતા નથી, પત્રકારો કોઈની સાથે નથી હોતા, કોઈની સામે નથી હોતા. અમે સત્યની સામે છીએ અને ડંકાની ચોટ ઉપર કહું છું, રાજકોટનો ન્યાય એ તપાસ સમિતિએ પણ અપાવવો પડશે અને એ જે ખેરખાઓને બચાવવાનો પ્રયાસ થયો છે ને, એમને પણ ખુલ્લા પાડવા પડશે. અને એ જ રીતે વડોદરાની અંદર કોર્ટે કહેલું છે તત્કાલીન કમિશનર વિરુદ્ધ, એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી પડશે. એ જવાબ ચોક્કસથી આપવો પડશે સરકારે. કેમ એ કોઈના વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ? હું ફરીથી છેલ્લે કહીશ, ન્યાય યાત્રા હોય કે કોઈ પણ યાત્રા, એ જે તે રાજકીય પક્ષને મુબારક, એનું કોઈ સમર્થન કરે, એનો કોઈ વિરોધ કરે, એમના કાર્યકર્તાઓને મુબારક. ન્યાય એ ન્યાય હોય છે અને અમને ભરોસો છે. તમારા લોકોના જે પણ મહેચ્છા મનછા હોય, ન્યાય અદાલતથી મળશે, મળશે અને મળશે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ અનામતની. જી હા, અનામતનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવીશ, તેની કરીશ વાત.